રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં ને આઠ સાડા આઠ થવા આવ્યા. આજ થોડાક મોડા, બરાબર મોડા એટલે આજે કપા વેણી જાય ને નહીં રાત હતી, થોડાક મોડા કામકાજ બધું હાલે ને અત્યારમાં તો ઘરનું કામકાજ બધું થઈ ગયું હોય. મારે તો જો કે અત્યારમાં કાંઈ બહુ ખાસ કામ ન હોય, પાણી વાળો ને એવું હોય ને તો વહેલું જવું પડે, નકર નહીં રાત હોય થોડી. તો અત્યારે જો ફેરવી ને નેણ બેણ બધી નાખ દેતી હોય, અહીંયા ખેલે સાંજે હોય બાંધી હોય, પછી સવારમાં અહીંયા ને કોઈ અહીંયા ને અહીંયા ને બધે બાંધી ને હુકી નીણ નાખ દીધી, કારણ કે અત્યારમાં જે લીલી લીણ તો જે વાટી એવી હોય નહીં. ને અંજી અમારે બકડિયા નાખવા જાય અને અહીંયા એની મમ્મી પારેસ ને આમાં ટબુડી જો ખાતા શીખી જાય. વાહ ટબુ વાહ વાહ વાહ, રાડા ડાઢ ચડી જાય. હમ લીલું ખડ નાખે તો એટલું ન ખાય, હુકારે પાંદડે રે ને કડકડ થાય ને મજા આવે. અને કાલે કપા તો વીણાઈ ગયો, આજ કાંઈ કાંઈ લપ છે નહીં, પાણી કાલે આખામાં વાર નાખ્યું એ કાંઈ લપ છે નહીં, પાવાના તો એટલું પાઈ દીધું, જીરું રજકાન બધું. એટલે આજે નકર તો અત્યારમાં વાસી દુખાયું પતી ગયું.
હા, ન છૂટ્યું અત્યારે.
કા
રામ રામ, જય માતાજી બધાને. હમણાં છે ને ટાઈટ બહુ પડે, ગરા હાંધે પકડાઈ ગયા.
શિયાળો આવી ગયો,
ખરાટ કેમ જામી ગયું હડી.
ટાયર મોરેટમાં થોડીક ટાયર નડે પછી ન નડે.
હા, એટલે એવું થાય. હું પાણી પીધું, સવારમાં પીવી ને
હુડ હુડ.
એટલે કીધું થોડો ખાધ ખુલે, થોડો તડકો થાય ને પછી વાંધો ન આવે.
હમ હમ
સવારમાં તો આમ બોલાય જ નહીં. આ આમ જો આમ ગરું દુખે.
બાય જઈ દઉં જરા ખાતા હતા રાતે,
મોહન ને શરદી થઈ જાય, બે ત્રણ જણા થઈ જાય.
બધાને થઈ જાય વારે, ઠંડીની શરૂઆત છે ને એટલે.
દીના તડકા પડે ને કીધું વારી વારી અને કપાત વીણાઈ ગયો એટલે હવે વાનું હોય કામ.
હમ
બીજે વાડીમાં ઘણું બાકી છે કામ.
હમ
આજે હું કામ કરી હવે નવરા થઈ જાય પછી ખબર પડે.
આગળ જોઈ. હા, આવું બધું છે. અને ઠંડી ધીમે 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 આજ સારી ઠંડી હતી. બાય જોઈ તડકે બે ગયા, ટાઈટ હોય છે
બેઠી છે તડીકે ટાઈટ હોય તો ઘડી ટાઈટ તાપ.
ને હાથ ફરી ગયો બંધ.
બે દી બહુ ટાઈટ છે.
થોડોક હવામાન ઠંડો થાય ને તો બાને શરદી થઈ જાય.
બા માર ખાઈ.
હમ તડકી સામે આવે મારા ઘર અમે ફૂલ છે સુરત દાદા સીધા એટલે તડકે બેઠા છે. ઉધરા આવતી હતી ને, ઉધરા આવતી હતી ને,
હે, ઉધરા આવતી હતી. હા, ઉધરા કઈ કામ થઈ ગયું.
મેં કીધું ઉધરા થઈ જાય લાગે. હા કે ઉધરા બા ખાય, ઉધરા થઈ જાય લાગે.
બામ હરખાઈ ભૂનો તો હાયો સાચી કપાય ઉગી.
હમ ટાઈટ નું બાર ઓછું નીકળવું, તડકી થાય ને પછી જ નીકળાય, નકર ગઈ તેને ટાઈટ લાગી જાય.
એ હાથની હાથમાં હુઈ ગયો ને તઈ ઘડી તઈ ઊંઘ આવી ગઈ, પછી જાગતી તો
હમ બે વખત તડકી ટાઈટ નું થાય જ.
કૌના બહુ મને થાવ.
થઈ ગયું વાસીદું?
રામ રામ, જય માતા.
હમ વાસીદું થઈ ગયું.
એને ઘર બે ગયું, એને ઘર બે ગયું, કોઈ ગતિ જેવું થઈ ગયું.
હે તો કાંઈ એવું બોલે?
કઈ નથી, કઈ નહીં.
એટલે કે કાંઈ નહીં.
માથું વરાવ.
હા તો શું અરે
માથું શું વરે અમારે રંજીન માથું આવું તો એમાં માથામાં કઈ ફેર જ ન પડે.
શિયાળાનું શું હોય?
વાકડિયા વાળ છે થઈ ગયા હાજર.
શિયાળાનું કઈ નાવાનું ન આવે, ઉના ઉનાળામાં નાઈ લે, ઉનાળામાં ને.
નાઈટ લઈ પણ વાળ અત્યારમાં ઊભા થઈ ગયા. માથું ન હોય ને
હમ
જાવું બાંધ દેવાય. મેં કેમ આખી લુંગી બાંધી, હવે સોડી વાળું છે
ટાઈટ જ નો માથ કાન નો ઠરે ને કાને બાંધે, કાંઈ પહેર્યું નથી જો.
એટલે ટાઈટ ઓછી ભાઈ હો. જા બાંધી દેવાની આખી લુંગી. રૂમાલ આપણે પીડા જ છે એવું લાગે.
હમ
જો આ ગરમ લુંગી બાંધી દેવાની, આમ આમ રાખીને જો આમ બાંધે ને એટલે વાળ દેખાય જ નહીં.
મને બાંધવી. નહીં બાંધ, નહીં
હમ
સોડીઓ આવું જ બાંધીને ફરે.
બાંધો.
જાઓ આમ બાંધે એમાં કાંઈ થાય?
હા, માથું ન વરાવે તો હાલે. હે હજી એવું બાંધતી જ નથી.
બાંધવું ન હોય. ખાલી કોટ પહેરવો હોય તેમાં જો ટોપો તો ને પીડો હોય આગળ આમ ઓઢાડવાનો જ નહીં.
ધોરી હોય તો બાંધે, બહુ ધોરી નથી ને એટલે મોઢું કારું ન પડી જાય.
લે
હે ધોરી હોય તો એમ થાય કે મોઢું કારું થઈ જાય એટલે બાંધે.
એ હારું બહુ ધોરી નથી, તમારે થોડી હરવે પાવડર ને લાલી ને એવું ચોપડેલું.
હમ
કઈ નથી.
લસણ વાવવા હારું
હા જો કોવાર બાર મહિનાનું લસણ હે, ઓણા પાછું વાવવાનું ટેમ છે ને એની પાસે વાઈ દેવાનું.
ઘરનું લસણ
લસણ
વાવી દેવાનું, વળી પાછું ખાવા થઈ જાય એટલે આખો વરા
ફરી પાછું કોર પાછું મણ વાઈને પાછું કોર વાવવાનું.
આખો વરા મરચું ખાંડીને ખાઈતા રાખવાનું.
હમ ફાયદા રાખવાનું. હજી છે હો આ તો હે ને.
સોટલા કરીને ટીંગાડી દીધું હોય ને એટલે બગડે નહીં, એમને મેલે ને તો ઓલું થઈ જાય.
હમ ખોટું બહુ તો એનો ટેમ આવશે ને હવે, એટલે કઈક ઉગી જશે ને કઈક ખોટું થઈ જશે.
હમ
એ જમ કોટો નીકળ્યો.
કઠણ એ તો એવું ને
એ કેટલી હજી હમણાં કર્યું ભાંગશે ને એટલે નીકળશે.
હમણાં કાં તો પાછા વરા એવા આવે ને ગમે ત્યારે વરસાદ જેવું હવામાન થઈ જાય ને એટલે વધારે બગડે.
હા એટલે હો બહુ બગડી જાય. આમ તો લગભગ ભાંગશે ને
હમ નથી ભાંગતું.
એમાં એવું છે બે ટીંગા તો નવાઈ ગયું જાવું
હમ
હને. જો કોતરો કોતરો
ઉતા કાઢી ગયું, ઉગવાનો ટાઈમ થઈ ગયો.
ઉગી ગયું. મારી માઈ ભાંગવાનો.
હમ
નનકી કરી હોય ને ભાંગે બહુ આમ મારે તો વળી પાછી ઉખડી જાય ફોતરી હંધી. તો ઉગે ફોતરી હાંકતું વાવવાની. આવી રીતે આપણે ભાંગી નાખી હંધી કરી.
તો હવે આવતા રહેશે વાડીમાં આપણે ટાંકાવાળા કટકામાં, અને અહીંયા રચકા પર પડખે જ આપણે પોર વાવ્યું હતું ને એ જ જગ્યાએ બધો મસાલો વાવવાનો હે. તો જો આમાં લઈને વે આવ્યા છે. લસણ લસણ વાવવાનું છે ને એટલે. આ છે ગાજરનું બી, પછી આ છે ધાણા, ધાણા એટલે કોથમીર,
ધાણા એટલે કરે ઘાણા.
અને આ છે મેથી, અને આ છે ડુંગળીનું બી. આખું કંઈક કાઢવાનું એમને એમ દોડવા હે. એવું કાર થઈ જઈશ.
જો હલો બી
ડુંગળીનું બી,
હે ને અસલ મજાનું. એટલે આ પછી હમ
ડુંગળી વાવી છાંટ દઈશ પર ઉપર. ને પાલક, બધું બી ઘરનું છે, આપણે કોઈ જાતનું વેચાતું નથી લેતીનું.
સો વસ્તુ હે. લસણ ને હંધું છે.
હમ આ કેરમ પેલા લસણ વાવશું, પછી કેરમ જગ્યા વધે એ રીતે એક કેરમ વાવશું, ને પછી અહીંયા થોડોક અમુક કરીને એકાદ વસ્તુ અહીંયા વાવી દઈશું, એક બે વસ્તુ.
એક કેરમ વાવવાનું હતું. થોડું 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 કરતું વાવ.
લસણ વાવવાની શરૂઆત કરી દીધી. લીટા ગારી સોંપી દેવા,
હલો લસણ વાવવા અંજી ઊંજી આમ વારવાનું જો આમ આમ કેમ ઓલી સાઈડ વઈ જા, તેથી બે જા.
બે જવા જોડા
હા,
મેલી દેવાની, હવરી મેલવાની.
આવરી આવરી મૂકતું જવાનું ને વાવતું જવાનું, પાછું પાછું ખાતું જવાનું. આમ જ રાખવાનું. કેમ કરી એટલું એટલું આમ ધૂળ પાડી દેવાનું. આમાં પરાર ભીરું છે, ખાતર ભીરું દેશી, અને પાછું ડાય ખાતર નાખ્યું અને પરાર ભરતા જાય એટલે પૂરું. અને ક્યાંક ગાંઠિયો સારો થાય, મોટો જબરો ગાંઠિયો થાય.
જમીન મસ્ત એની પોસી બનાવી વાવી એટલે ગાંઠિયા મોટા થાય લસણ.
આપણે લોટો કરી લેવાનો.
હા ચાલો.
હમણાં વવાઈ જાય, આપણે થોડુંક વાવવું ઘર પૂરતું.
હમ
હા, એ ઊભી રાખવાની. કોટા બાર જલ્દી આવે, જલ્દી લહણ જબરું થઈ જાય.
હા રહ્યો.
હા, એવું આવે
હમ
પાછી થઈ જાય ને બાબા આમ હાલી હમણાં ઘડીકમાં ફૂલતી જાય. કા
હવે વાર શું લાગે.
પોણા બાર જેવો ટાઈમ થયો ને બધું આપણે મસાલો, લસણ ને કોથમરી ને શું કહેવાય ડુંગળી ને મેથી ને પાલક ને ગાજર ને બધું વાવી દીધું. એ જાય વાવ્યું. આપણે આ કેરો રહ્યો ને અહીંયા પેલા લસણ વાવ્યું, લસણ થોડુંક આગળ વાવ્યું અને ઓલ પર બધું થોડું થોડું ઘર પૂરતું વાવ્યું રહ્યું ને. શું કહેવાય ઉગે ત્યારે તમને કહી. અત્યારે તો જો કે યાદ એને મને આ શેડે લગભગ કોથમીર વાવી, એના પછી મેથી વાવી, એના પછી પાલક વાવ્યો ને એના પછી છેલ્લે લગભગ ગાજર વાવ્યું, એવું કંઈક છે. આ કેરામ એ બધું વાવ્યું. અને આ કેરામ પછી ડુંગળીનું બી હતું ને એ સાંટું દેશી ખાતર ભર્યું હમો કરીને અને ડુંગળીનું બી વાવ્યું. જો ઉગી જાય તો ડુંગળી થઈ જશે. પોરે અહીં કંઈક જ હતી ને. અને જો કદાચ બી એવું પોરનું હોય છે ને તો ઉગી જશે, પરાયનું છે તો નહીં ઉગે. નહીં ઉગે તો પછી પાછું આમાં લેટા કરીને ત્યારે ફૂંકાય છે એટલે પછી રોપ પોર કરી લઈ આવશું અને વાવી દઈશું. બાકી અત્યારે તો એ બી હતું એ છાંટી દીધું. અને અહીંથી ધોરીઓ કરી નાખી પી જાય ને. હે અહીંયા ઊભી રહીજે વારવા, હમણાં ફરે જઈશ કેરો, વાર નહીં લાગે કઈ. જા ને ગામ વધી જાય વાર એટલે. આ કેરા હું થઈને આવે હમણાં ફરાઈ જવાનું જાય બહાટી વાર એટલે તોય પી જઈશ. હા જો મરસી તો કોક કોક મરસા હે, બીજો ફાલ થાય. ટમેટા કોક કોક છે. હવે રીંગણી હવે ઠંડીની સારી થાય છે. થોડીક બીજે તળ લઈ લે ને નહીં રે. આને પર ક્યાંકથી પાવડો ભર લે, એ નહીં રે. અહીં પાવડો ભર લે, કારણ કે અહીંયા છે ને ઓલો સેલો કેરો રહ્યો ને જરાક સડામાં હે, આપણે લસણ નહીં વાયું એટલે અહીંયા પાણી ચડે ને ત્યાં ફૂટવા માંડે,
લસણ વવાઈ ગયું હે, પછી મેથી, કોથમરી, પાલક, મૂળા એક નતા એટલે મૂળા નથી વાયા. ને વાયું બીજું ડુંગળી વાવી ને આમાં વાયું છે આપણે ગાજર. ગાજર તો લગભગ ક્યાં છે ઓલા હેડે હોય ન જાય સારું
નો જાય.
હોય જાય.
લીટા કર્યા હતા ને દેશી ખાતર ભેરું એટલે બધું ઘર પૂરતું થઈ જવાનું. ના રીંગણી આ ખરાબ ખરાબ છોડવા ખેંચીને ખાતર ડીએપી દવા છાંટશે એવું કરશું ને એટલે રીંગણી જામી જવાની.
મરચી ને ટમેટી બે હલકી કરીશ પણ એ હાઈલા કરશે.
ઘર પૂરતું તો હાલે ને, જાજુ ન હાલે તો આપણે ક્યાં વેચવા વાવીએ?
એટલે ઘર પૂરતું આટલામાં બધું બકાલું શાક કરવા થાય ને.
એટલે તો એક કેરામાં હંધું ટોટલી વસ્તુ વાવી દીધેલું, ઉપાધિ ને એક જ કેરો સંભાળવાનો થાય.
હમ
હંધું પાઈ દે એટલે પૂરું. આ એક ગદપમાં પાવાનું થાય, બીજું આમ ઓલી સાઈડ ગદપ હાકેલા મજાનો અસલ ઉગી ગયો. હલો હવે જાવ જઈશ ઘરે, ઢોરા જે બાકી છે તરસ્યા હે, પાવાના હે, પાઈ લઈ ને બપોરે સડી ગયા છે.
પાઈ દીધા જો બે કેરા. દેશી ખાતર તો તણે એન પર કાંઈક કાંઈક દટાણે વીસ, કારણ કે પાણી આવે ને લાઈન પર સેડે જાય. કમ્પ્લીટ આટલું બકાલું અહીંથી આટલું. આમાં રીંગણા, ટમેટા ને મરચાં અને આ બધું ઓલો મસાલો. શેરો બનાવી દે
સારું કહેવાય ને, ખરો બપોર શેરો કોણ બનાવે?
કે આ જાજુ વાવી દીધું ને બધું.
વાવી દીધું જાજુ ને કામ હવે થોડું હરવું પડી ગયું ને એટલે શેરો બીનો ઘઉંના લોટનો બનાવ્યો.
મેં
કે સાંજે થઈ કઈ ખાવું જ નથી કીધું. હવે તો લ્યો ઘી પીડું છે થોડો લોટનો કરી દો, ભેડકાનો ન કર્યો.
મારે એવું જ થાય, પણ થોડાક દી સાંજે મટે તો થાય પછી. કા હમણાં વળી બે ત્રણ મહિના નથી થઈ.
નિરેત હતી પાછો ઉફાળો લઈ ગયો.
હમ કાંઈ નથી, મોઢા ઓલો ખાતો હતો ને એક દી ટમેટાનું શાક ખાટું લાગ્યું ને, આમ દાંત અંબાઈ ગયા ને તે બટકું ભરાણું ને એમાં જ થઈ.
એનું શું કરવું, રણકા છોકરા હોય તો તેને ખબર પડે કે આમાં કઈક વસ્તુ ખાતા બેટકું ભરાઈ જાય.
એમ એમાં ખબર ન પડે ગમે એમ ભરાય. ને આ મુરા લઈ આવ્યો છે બે, એને
એમાં ન ખવાય કઈ નહીં, મારે ખાવા કે લેતા આવો બે મુરા
એક બા ખાય છે, એક તો ખાય છે.
બાર કઈ નહીં
છોકરાઓ તો બધા ભણવા.
એમ લાગે. અને વારું પાણી છે, ગોળ વાળું નથી.
હમ ખાંડનો શેરો બને,
હમ ખાંડ
બરફી જેવું અસલ બને.
હમ
ઘઉં ઘઉંના લોટનો શેરો.
ભેડકું હોય ને તો ઓછું પીવાય. હમ ખાવાની મજા આવે ને તમારે, આમ તાવો ન પડે એટલે બનાવી.
મેં કીધું બે દી શાક ન ખાવ તો મટી જાય.
હમ ખાવું જ નથી તો તો હાલો શીરો બનાવું, બીજું શું ખાવું ને સવારનું શાક ને રોટલા બધું કમ્પ્લીટ કરેલું. હમણાં કામ એવું હોય ને બપોરે શાક ન બનાવતા, સવારમાં રાંધી લઈએ.
બપોર ખોટી ન થાય, એક થાકીને આવ્યો ને પછી રાંધવાનું હોય. હવે ત્રણ જણા ઠંડા મુંડા બે બે ભાઈ ભણવા આવ્યા જાય, ત્યારે બનાવી દેવાય શાક છે રીંગણાનું શાક. મારે રીંગણાનું શાક એ નથી ખાવું, અમથું કે નથી ખાવું, તો અમથું ન ખાવું તો શું કરવું? અમારે તો અમારે ખાવું નહીં ને બેવું ફરી કાંઈ બનાવી ન દીધું. શેરો બની ગયો, શેરો શેરા જેવો શેરો.
બની ગયા.
હા બીનો જો રાત જેવો બીનો.
હમ હમ ફરવા જેવું છે.
ના ના હું ખાવ ને એટલે હરખું આવી જાય. વાટકામ ખારી વાળું જો ઈ કે ખા ગોળ ન કે નાખતી, ઈ કે મજા ન આવે ખાવાની, કે ખાંડ નાખી પેલા હું વઘારી લઈ. છોકરા હા હામ આવીને ખાય ને, પપ્પાને એકને કે શેરો બનાવીને ખવડાવો, અમને નથી દેતા.
હમ એટલો બધો થોડોક ખાઈશ.
ખારી વાર રોટલી.
મજાનો ઘઉંના લોટનો શીરો બની ગયો હે. ચાખી જોઈ, મીઠો પાછો ગોળનો નહીં, ખાંડનો થોડોક દે નોખો.
રીંગણા શાક નથી ખાવું છે?
હમ શાક નથી ખાવું.